જુઓ તમે, મને આ કેવું રિએક્શન આવ્યું છે.
કે લે કે કાતર વાગી લાગી
આવી બધી ટપક્યું ટપક્યું થઈ ગઈ છે.
વાગ્યું વાગ્યું બેટા,
હવે આ શેની થઈ ને એ મને કાંઈ ખબર નથી.
લાગ્યું માં દીકરા
અને આની દવા લેવા જવાનું બસ ખાલી એટલામાં જ થયું છે. જો આવું બધું કોઈ ઓછું થઈ ગયું, નતર વધારે હતું.
લાઈ તો ક્યાં વાગ્યું? થોડા દી રે.
મમ્મી જય માતાજી, જય મેલડીમાં.
હા, ત્રણ દીધા. જય માતાજી, જય મેલડીમાં કરો.
કેમ ત્રણ દીધા?
આમાં શું કરવું? જો તાવ આવી ગયો તો
તે તમે આ કોથળા કેમ પહેરી લીધા ઘડીક વારમાં?
થઈ ગયા કોથળા, એ થઈ ગયા કોથળા.
હે, આ લે લે.
સુરતમાં આવીને કોથળા થઈ ગયા.
ચાલો, જય માતાજી, જય મેલડીમાં. કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, શુભ સવાર. ને કેમ છો બધા? મજામાં છો ને? ચાલો, બે ત્રણ દિવસથી સોરી વિડીયો નહોતો બનાવ્યો, તો બધાના ફોન આવતા હતા કે રાજેશ્રી બેન તમે વિડીયો કેમ નથી બનાવ્યો? તો બે દિવસથી થોડીક તબિયત સારી નહોતી, બેથી ત્રણ દિવસથી, એટલે ત્રણ દિવસથી કાંઈ વિડીયા નહોતા મેક્યા. તો ચાલો આપણે બાને જય માતાજી કહીએ, જય મેલડીમાં કહીએ. ચાલો મમ્મી, જય માતાજી, જય મેલડીમાં.
હા, ત્રણ દીધા. જય માતાજી, જય મેલડીમાં કરો.
કેમ ત્રણ દીધા?
આમાં શું કરવું? જો તાવ આવી ગયો તો
તે તમે આ કોથળા કેમ પહેરી લીધા ઘડીક વારમાં?
થઈ ગયા કોથળા, એ થઈ ગયા કોથળા.
હે, આ લે લે.
સુરતમાં આવીને કોથળા થઈ ગયા.
તો બા તો કાતર લઈને મંડી પડ્યા છે.
કામે ચડી ગયા થઈ ને સુરતમાં આવીને, એ સુરતમાં આવીને ધંધે ચડી ગયા ફૂલ
હે લે,
ધંધા વાળી ના થઈ ગયા.
સીતારામ.
આરામ જ હોય આપણે.
હોય નહીં સેજ એમ કહી દો.
આ મેન સેટ છે અહીંના કરતા હતા બધા,
રામ લાગે. હા,
પણ મેન સેટ હજી તૈયાર નથી થયા.
તૈયાર કરતા ઓલા ચશ્માનું કંઈક કરે હવે મારા.
એ પણ લેવા જવાનો ટાઈમ હોવો જોઈએ ને.
આ કટિંગ કઈ કરી એવું ને એમ કહું.
સુરતમાં આવ્યા, આ સુરતમાં આવ્યા તેથી ના આ કઈ મેળ નથી આવ્યો મારે.
તમને ખબર ને, એક કલાકે નવરી થઈશું.
કટિંગમાં છે ને હું હાલું જ છે, પણ ચશ્મા નથી લઈ.
હે, કટિંગમાં તમે હાલશો એમ?
હા, ના ના, કટિંગ કાંઈ નથી કરવું.
હા,
તમારે કાંઈ નથી કરવું, તમે આરામ કરો. મેં હું ના તમારે લીએ.
અત્યારે તો આરામ જ છે ને.
આસપાસ આખી રાત જાગ્યા હતા.
હા,
આજ આખી રાત જાગ્યા હતા, અવાર અવાર ખબર જ નથી રહી કાંઈ.
હમ આજ નાઈટમાં હાડી બનાવી હતી કા?
હા, આજ રાતે મા દીકરી બે ગયો હાડી બનાવી તો આમ જો ઊંચું જોવાની નવરાઈ નથી બોલ.
કાલે રજા હતી, તારું કરવાનું તો એવું થોડું હાલે. વિડીયો તો તમારે પેલા છે, ત્રણ દીથા નથી મેં ક્યાં.
ભાઈ જો આ એટલે તો હું પણ તે કર્યું છે આ બધું જ, મારે શું કરવાનું હોય?
લે હાલ,
કે કામ કરો, કામ કરો, કામ કરો, લે કર્યું.
તો કરવું જ પડે ને, અત્યારે છ મહિના સિઝન છે તો પછી.
હારા બધા કામના. પછી જો આવવાની મંદી બધા એમ કે તો આપણને નથી ખબર.
હે,
આ જો પોપટ છે હો, સકલા પોપટ છે, જો
પોપટ નથી તમારું હગું, મોરલાનું મોઢું છે.
પોપટ છે. હે, મોર ને પોપટ ને હાથી ને જો છે બધું.
મોરનું મોઢું છે ને? મોર છે કે હાથી છે?
ચકી છે, પોપટ છે, મોર છે, મોર છે ને હાડી ની અંદર બધું ચકલી છે, પોપટ છે, મોર છે.
ચકલી છે.
એને કેતા મોર ઉડ્યો, પોપટ ઉડ્યો.
જો અહીંયા કટિંગ ચાલુ થઈ ગયું છે.
તકલીફ તો સા નવગાળો કરતી છે.
હા
ચકલી રા નવઘણો ખાતી.
હા, એ
એને પૂછ શકલે ક્યાં નહીં.
અમારા દેવીશા બેન હાટું જો હાથી હાથી કરતા હતા ને, ઘોડો ઘોડો, તો હાથી ને ઘોડો લાવ્યા. તો હાલો આપણે દેવીશા બેન જોઈએ શું કરે છે દેવીશા બેન. આ મેન શેઠ જોઈએ હુતા છે, જો જો. જય માતાજી, જય માતાજી,
એ માતાજી બોલો લડ્ડુ.
જય મેલીમાં, જય મેલડીમાં, જય માતાજી.
આપણે હરખું કરી દઈએ.
શું કરો છો કે શું કરો છો બધા?
બા કામ કરે છે.
તું શું કહે છો? હે, કહી દઉં તો તું શું કરે છો? કામ કહે છો? શું કહે છો? હે,
ખાવાના છે.
કામ કરો છો ને? નાનું નાનું બાબુ જોવે જો.
સોયા પીવાની છે એમ કેતો તાર સોડા
બા શું કરતા હતા દેવીશા બેન? દેવીશા બેન, ઓ દેવીશા બેન, જય માતાજી તો કયો. લ્યો હવે બેન પાછા લાગી ગયા મૂળમાં હતું ત્યાં લગી ગયું. જોઈ ગણપતિ બાપા કે તો દેવીશા બેન, ગણપતિ બાપા, ગણપતિ બાપા કે તો. તો મમ્મા મોબાઈલ લઈ લે હો. નખ ક્યાં રંગ્યા હતા એ તો બતાવો. જો જો કેવું છે, એને એને બતાવવું હોય ને તો જ બતાવો. ક્યાં નખ રંગ્યા છે બતાવો, હાથ બતાવો, નખ બતાવો. હા બે બતાવો, બે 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 હાથ બતાવો.
પછી બાબા જવાના છે.
હા લે જો જો નખ રંગ્યા છે હો. હા પછી પગમાં રંગ્યા ને, પગમાં રંગ્યા તા. તો ચાલો બેન બા હુતા છે તો એને હુવા દઈએ. નાની એમથી પથારી કરીને અહીંયા હુઈ ગયા છે જો. તો ચાલો મારે ઓલું બીજું ખાતું છે ત્યાં લાઇટનો આજે કાપ હતો એટલે નાના નાના બધા ફેમિલીને અહીંયા લઈને વી આવીશું આજે.
અને ત્યાંથી બધા અહીંયા રાજપાળી હોય તો દીપાળી હોય, રાજપાળી હોય, એમ કઈ નક્કી જ હોય.
કઈ નક્કી જ ન હોય હું હોય એમ.
હવે મૂળ તો ધંધો જ કરી લેવો, પછી ક્યાં વાત રહી.
હા તમારા કોથળા થઈ ગયા જોયા તમે પોલકાના?
ભલે ને થઈ ગયા, મારે શું છે, મારે શું છે, ભલે ને થઈ ગયા.
હે
મારે કામનું કામ, મારે તો કામનું કામ છે ને, મારે તો મહેનત જ કરવી છે.
નથી લાગતું એવું? મારે તો કોઈ તબિયત જ નથી પૂછતું મમ્મી.
તારી લાઈ હું પૂછું
પણ તમે કા પૂછો છો?
તો એને એને પાણી પેટ થઈ ગયું છે, દવા લેવા જવાનું. દેવી સાર મમ્મીનું લાઈ લાઈટ કરી દો.
જો બતાવો
લાઈ લાઈ ઓરી બે
ક્યાં ગઈ લાઈટ? લાઈટ ક્યાં ગઈ?
લાઈટ આયા છે, ભૂલાઈ જાય છે. આયા બે જા ઓરી માં જાય.
જો ના ના ઓરી નથી.
આ ઓરી બે જા, ઓરી બે જા ને આવો.
જો આ રિએક્શન લાગ્યું છે બધું, જોયું?
હા બતાવીશ જો તે દેવીસાન મમ્મીને બધું બચારીને હેરાન થઈ ગઈ છે.
ટપક્યું ટપક્યું થયું. જો આવા
તો અત્યારે જો આખા શરીર જે છે ને સુરતનું રિએક્શન લાગ્યું.
પાણી મને નથી હેદું, પણ પછી હવે એ ગરમ પડ્યું, ગરમીનું છે કઈ ખબર નથી શું છે.
દેવીસાન મમ્મીને પાણી તે આમ કરી નાખ્યું. લાઈ હું આવું ને ઊભી થાવ. લાઈ
એનું થયું છે ને કઈ ખબર નથી પડી.
જો આવી, જો ઓરવી.
જો આ દેખાશે,
જો આ દેવી મને, આ દેવી સાહેબ મમ્મી જો ને બિચારીને બહુ થઈ ગયું સાહેબ. લે ઉભી રે, ઉભી રે, જો ભલે ભલે ભલે, આમ જો ભલે તું તારે આમ જો બિચારી
જો આવું થઈ ગયું. પણ આમ આમ આઘું તો રાખો થોડું, પણ આ મોબાઈલ તો આઘું રાખો બા, પણ આવું ને આવું જ કરે.
પરમ. અને બહુ રિએક્શન આવી ગયું છે આખા શરીરે અને આખું થઈ ગયું છે.
ટપકા ટપકા થઈ ગયા છે હવે ગરમીનું. આગળ દવાખાને જાવું બે દિવસથી.
જો અત્યારે મેં કીધું સરકારી દવાખાને પાછળ જો તો ભલે તું તાર કાંઈ વાંધો નહીં, ટેન્શન લેમાં.
મને એમ હતું કે અળાયુનું છે. ના ના,
જો ડોકે બહુ થઈ ગયું, આવું એની જિંદગીમાં નથી થયું આવું કાંઈ.
મને કોઈ દિવસ નહોતું થયું. મને એમ હતું કે અળાયુનું છે, પણ હવે આ રિએક્શન દવાનું એવું છે કે હું થયું છે કઈ ખબર નથી.
પણ દવા તો લીધી જ નથી કોઈ દી, પાણીની
દવા તો હજી મેં લીધી જ નથી. એ કે ઓલી શરદીની કદાચ એ ઓલી લીધી હોય ને, મેં એક હારે બે બે લીધી હતી ને, એટલે કદાચ ગરમ પડી હોય કે હવે રામ જાણતા પાણી ફેર થયું છે હું થયું છે કઈ ખબર નથી પડતી.
ગરમ પડતી હોય તો મને શરદી નથી મળતી ને એને આ રિએક્શન નથી. શરદી તો જો કે હારી, પણ જો આ રિએક્શન લાગ્યું ને એટલે મને તારું ટેન્શન કરી ગયું સાચું.
હા હા, નો હારું. ના ના, એ તો આગળ દવા લઈ આવશું.
બે દીથા
મૂળ બે દીમાં જ આ થયું છે, પણ ખંજવાળ આટલી બધી આવે ને તો બે દિવસથી આરામ જ કરતી હતી.
હા
મને એમ છે આ છપડા નહીં નીકળ્યા હોય ને.
અસબડા આવા ન હોય, એ તો ફોડલા ફોડલા હોય રસીના.
હા તો આ એવા જ છે નહીં.
પણ આ જોઈને મને કાંક થાય છે, તારું બહુ ટેન્શન વધી ગયું તારા આમ બહુ ટેન્શન.
હે,
અને દેવી સાહેબ તમે કેમ બહુ તોફાન કરો છો? હકુ બેનને બોલાવો. હકુ હકુ ને કયો, હા કરી દો. હકુ ને કયો શું કરો છો?
હાથી તો બતાવો દેવી છે બેન, હાથી તો બેહીન બતાવો.
હાથી તો બતાવો.
આમાં બેહીન બતાવો,
હાલો હાથી ભાઈ તો બતાવો. હાથી ભાઈ તો હું તા
અહીંયા બેહીન બતાવો. હાલો
હે દેવી સાહેબ હકુ ને બોલાય ને.
આ બે જાઓ, આ બે જાઓ,
એટલે હા જો દેવી સાહેબ બેન હાટું હાથી લાવ્યા.
બે જાઓ.
દેવી સાહેબ બેનની બીક હતી, એની બદલે એની મમ્મીને થઈ ગઈ.
એને સારું થઈ ગયું, એ આવીને હારી થઈ ગઈ ને મારું ટેન્શન વધી ગયું.
અને ભગવાન કરે ને એ ખૂબ સારી થાય દેવી સાહેબ. એટલે હતી બીક એને એમને હતી, અમારે આની બીક દેવી સાહેબ કે.
એ દેવીશા બેન, જય માતાજી કયો. દેવીશા બેન બધા કહેતા હતા કે દેવીશા બેન શું કહે છે?
સીતારામ બોલો, જય માતાજી.
અંદર રાખ્યા નાખ્યો જોઈ લે.
નખ રંગ્યા એ બતાવો તો ખરી, નખ કેવા રંગ્યા?
દેવી સાહેબ એ નખ બતાય તો દેવી સાહેબ. પછી તારે શું લેવાનું છે હવે? તારે શું લેવાનું?
ચોકેટ લેવાની છે, ચોકેટ લેવાની છે કે
સાંસરી લેવાની છે. દાદાને કે મોટી ચોકલેટ લઈ આવજો કે હવે કે દાદાને લે હું બતાવું.
લાવો અહીંયા. બાને કઈ વિડીયો બનાવતા આવડશે નહીં.
બહુ બી ગઈ તારા આમ બહુ બી ગઈ છું,
હે, પણ તમે થયું છે મને ને તમે શું કામ ટેન્શન?
પણ તારા આમ મને ટેન્શન થઈ જાય ને, કેમ કે અમુક વસ્તુ છે ને એનાથી બીક લાગે આપણને.
હે
શરીર લોહીની અંદર ભળે ને તો બીક લાગે મને.
નહીં કાંઈ થાય, આગળ દવા લઈ આવીશું, આગળ સરકારી દવા લઈ આવશું.
આ સેમસીન ને નહોતા એટલે મેલડીમાં પ્રાર્થના કરી છે કે એ માતાજી કે સારું થઈ જાય તને. મને બીક ગઈ ગઈ છે બહુ.
મને એમ છે અછબડા હશે મમ્મી કદાચ.
અસબડા આવા ન હોય, રસીવાળા ફોડલા હોય.
હમ
અચ્છા, તને જ્યુસ પીવું છે? દાદાને કે લઈ આવે, જા જા જ્યુસ લઈ આવે.
શું કરે?
એને ઓલું જ્યુસ લાવી ને રોજ પીવું તો.
માયો મારો મોબાઈલ ક્યાં ગયો એમ?
આ નહીં, મારી મમ્મા કાંઈ એમ કીધું ને, મમ્મા કાંઈ ગઈ, હકુ કાંઈ ગઈ કેતો. હકુ ક્યાં છે? આપણે હકુ ક્યાં છે? હાલો હકુ તો વહી જાય છે નકર કામે
લાલ લાલ ટમાટર કે તો
કેતા
લાલ લાલ ટમાટર.
લાય કરી દો. જોયું તો આગી ક્યાંથી જાવ?
બહુ બગડી ગઈ, બહુ બગડી ગઈ છે દેવી સાહેબ.
આગી તું જાય કે મને કે તું આગી જા. હાલો લાવો હાથી ભાઈને. આમ તો આમાં બધું ડીકીની અંદર એ કે મમ્મા છે એવી ગાડી છે ને એમાં બધું લાગે જોયું
ઉડી બાબા ઉડી બાબા, એનો મતલબ શું થયો? માયો માયો
ગીત છે ઉડી બાબા ઉડી બાબા ઉડી બાબા.
એ માયો નો મતલબ શું થયો માસી? ઓ માસી, માયા કા મતલબ ક્યા હુઆ?
માયા માયા કે મિલકત ને માયા
આ
એને ઈ છે ને મોસી મિલકત ને માયા.
ના ના
તો તમારી ભાષામાં કઈક કયો.
હે ગોરી ખેતું. કોની મમ્મા?
આ મોબાઈલ તો દેવાનો જ નથી
કોની મમ્મા?
એને લઈ આવી દો.
કોની મમ્મા?
મારી મારી હકુ
દાદાને કે ફૂટી લઈ દો, ફૂટી લઈ દો કે
જા લઈ મારી હકુ ઓલું લઈ આવી દો ને એક એને ઓલું લઈ આવી દો ને.
ફ્રૂટી લઈ દો કે દાદાને કે ફ્રૂટી લઈ દો કે.
મારે લીંબુ મારે સોડા લેતા આવજો, કાંઈક થઈ ગયું છે, બે ભાન થઈ ગઈ છે.
હાલો પછી હું ઓલા ખાટે આટો મારી આવું, નાહી ધોઈને દવા બવા લઈ આવ. દવા લેવા તમારે આવશો ને?
હા, મને આ બહુ ટેન્શન વધી ગયું તારા આમ, તારા આમ બહુ ટેન્શન વધી ગયું છે.
હે બહુ કરી.
લાવી તને હાજી હારી, એમને લાવી તને હાજી હારી તો કાંઈક થયું.
જો કામ કઈ આવું, કામ કઈ આવે છે તું?
આ કામ કરો હાલો.
કાતરેથી કેમ કરવાનું? કેમ કરવાનું?
હાલે બાપા એ બધું હાલે કરવામાં હાલો.
કોણાથી વાળીને દઈ જવાનો? કેમ કરવાનું?
હાલો કામ કરો, એ કામ કરાવે છે,
એ કેમ કરવાનું? જો અમાર દેવીસા બેને કામ કહે છો, જો કાતર પકડતા આવડે ઈ.
એ રોજ કરાવે છે મને.
જો
એ વળી હા
આ અમારો ધૂંધો બે વર્ષનો છે તો એમાં ધૂંધો કામ કહે, બધું કામ કયો ને.
ઓલા આવી ભાઈ તો હાકી દો બધું
જો બાની બાજુમાં કામ કરવા બેહી ગઈ હો કાતર લઈને.
કામ કર્યું.
ઓ તે તું જો અમારી તોતલી તેવું તામ તલે તે
એ હકું કે કામ કરું કે કે તો હકું ને કેમ કામ કરું છું કે હકુ હું કામ કરું છું.
તામ તલું તું તામ
હાલે આ કામ કરી નાખ, હાલે હાલે આને તું કર નાખ.
તામ તલું તું અમારે તેધુ તેધુ ની જેમ તામ તલું તું તામ.
આય આવી જા કામ કર દે જા. એને નકામું છે એને દઈ દે જા કર નાખ કામ. એને આમ લે આવે જા. આગી બે આગી
ચાલો જો હામા હામી માં દીકરી બે કામ કરે છે. જો મારી જેમ ઈ કાતર લેતા શીખી પપ્પા. જો આમ જો,
એને તો ખાસી આવડે શું અગાલતા.
જો આમ જો ઓહો, મારો દીકરો કેટલું કામ કરે છે બાપા રે.
આ તો આવડે છે
ઓ ઓ ઓ ઓ ઓ ઓ, કામ કરે છો.
જો કરે, જો કપાય છે હરખું, જો
હા હા, ઓ ઓ ઓ,
હાથ નો કપાય જાય, ધ્યાન રાખજે.
પછી પકડી છે કેમ કાતર? જો
હવે એ કાતર નો દે મને,
લાવો એ કાતર.
એને કાંઈ ન કહેવાય.
મારી જેમ બધું કરતા શીખે. જો હું પગ જેમ રાખું ને એમ પગ રાખીને બેઠે.
તો હું કરશો બેન?
જો આમ જો, મા દીકરી બે હરખા પગ રાખે
દેવીશા, હું કામ કરશો? તો હું કરશો? બોલ, એ તું હું કરશો બેન દેવીશા? પણ બધું કરી નાખજે હો. તું શું કરશો દેવીશા? દેવીશા, તું શું કરશો? એ દેવી,
કામ કરે છે કે
હા કરું છું. એને આવું એક નકામ હોય ને
જલ્દી જલ્દી કટિંગ દેજો હો બાપા, ન તો મશીન ઊભા રહી જાય. દેવીશા બેન જલ્દી ફટાફટ કટિંગ દેજો કઈને કામ.
સારો કરજો કામ હો. આમે વઈ જા આગી બાપા, તો બધું બગાડી નાખે.
હા, કટિંગ કરતા કરતા ઠેઠ આમ ફરી ગયા.
આગી વઈ જા, ટેકે વઈ જા.
એટલે પાછા આમ જો થાપા મારે, હું મારું ને એમ જો
થાપા મારો, આમ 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 કરો એટલે ચોટી જાય. આમ આમ કરો, કરો, બસ કરો. કાપો કાપો.
બધી સ્ટાઇલ કરે હો. આપણે જે કરીએ ને બધું કરે છો તો.
એ તમે નથી કહેતા કે ઘરની વાણે જાણે પોપટ, જેવું આપણે કરીએ એવું પોપટ કરે.
હમ
આ પોપટ કહેવાય. હું ચામે ચકી પોપટ છું. અને આ જો બધા છે ને હમણાં કીધું ના વીડિયો એ વસ્તુથી ક્યાં
કેમ ગવાનું દેવી સાહેબ? એમ ગવાનું
અને થોડુંક તે લે મને લઈ લેતો. દેવીસા બેનની મમ્મીને થોડીક મજા નહોતી, આ બધું બહુ હવે હું થઈ ગયું, ગરમીનું નીકળી ગયું બધું. અને આયા આવીને થોડી ગરમી થઈ છે અને આને હાલો ભગવાન કરે આને કાંઈ નથી થયું એટલે વાંધો નથી. પણ બીકતી મારે લાડુની જ છે અને બીકતી લાડુની જ છે.
થઈ જાય હારું. મૂળ આ રિએક્શન આવ્યું, બીજું કાંઈ નહીં.
પાણી ના ના તને પાણી ન થઈ ગયું, પાણી ન થઈ ગયું.
હે
અને કદાચ તને પાણીની અંદર નહીં હાર થાય ને તો હું સુરત તો ભાવનગર વહી જઈશ.
તો ભાવનગર વૈયા જાવ. લે, એમ થોડું હાલે,
ચોખ્ખી વાત જ છે, ભાવનગર જ વહી જઈશ.
એવું ન હાલે.
બાકી ખોટા ખર્ચા કરવા નથી, આપણા પાણી બહુ સારું છે.
નહીં, એવું ન હાલે હો.
તો હું નહીં રવાય, હું રહીશ તો તું રહીશ ને અહીંયા, હું વહી જઈશ.
હમ.
જાવ એને એક લઈ આવજો સ્કૂટી, આઈસ્ક્રીમ નથી ખાતી.
પૂતી લઈ દો કે દાદાને, સોયા લઈ દો કે
આપણા દાદાને કે જાવ લઈ આવજો કે,
કમન, નતર હું આગળ ઓલું લેવા જઈશ ને ત્યારે લેતા.
આપણા દાદાને કે લાડુ
આ એ તો મટી જાય મમ્મી, આમ તો રિએક્શન નું હોય, બીજું કાંઈ હોય નહીં.
આવું કોઈ દી થયું છે?
પણ એ કોઈ દી ન થયું હોય, ક્યારેક ક્યારેક થઈ જાય. ને આ પાછું ગરમી લાગતી હોય, અહીંયા ખાલી બે છે, ત્યાં કેટલા આઠ સગડી છે.
ના, એ મારે મગજ એ મારે મગજ મારા કરવા જ નથી કાંઈ.
હે
મારે જિંદગીની અંદર મગજ મારા કરવા જ નથી.
લે,
રૂપિયો થાય કે ન થાય મારે કાંઈ રડવું નથી. આપણે સરકારે અત્યારે ઘણું કર્યું છે, જો બળે છે ને સરકારે ઘણું કર્યું છે, એટલે છોકરીઓને છે ને બધી વસ્તુ છે ને ફ્રીમાં જ મળે છે.
હા, હમ
છોકરીઓને નરેન્દ્ર મોદીએ સારું કર્યું, એટલે કાંઈ ટેન્શન નથી લેવું.
હમ હાલે લે, હાલે લે, લે બધી સીટું આવી.
એ ભાઈ એ નહીં, અરે હા, ના રે ના, ઓલી લઈ લી હારી
ભલે કાપતી કાપવા દો એને. એ નથી હારી, નથી જોતી, એને નથી જોતી.
નથી જોતી એવું થોડું હાલે. તો આ કઈ હાલે, ભલે બગડેલી હોય. જોયું હું બગડેલું છું? જોયું, સાંભળ્યું? આ બગડેલી છે.
હાલ આવું આવું આવું.
એક મિનિટ ઉભા રહો.
જો તોફાન ચાલુ કર્યા મમ્મી એને, જો દેવી સાહેબ, જો
એ લાડુ હાલો, હું લાવવાનું તારે?
કામ કરો.
બાને અંબાઈને બટા, બાને અંબાઈને
જો તોફાન ચાલુ કર્યા જો.
લાવો. આ લોકોને હાથી દઈ દો, લાવો મને હાથી દઈ દો.
લાવ મમ્મા બે જાય હાથી ઉપર.
ના, રીવાન દઈ આવ્યો હાથી, લાવો.
હા, ક્યાં જવું છે? હે હા, હું આગળ નાઈ ધોઈને જાવ જ છું, ત્યારે લેતા આવું.
પાણીપુરી.
તો તમારે વાર લાગશે, બાજુમાંથી લઈ દઉં. દુકાન તો ઠેઠ આમ છે. એક જ હા ખમો, આ કાકા શું કેવાય, પંપુડું બંધ થવા દો કાકા, અવાજ નથી આવતો હરખો. કોનો છે હાથી?
રીવાન હાથી હાથી દઈ દો બટા. આગી વહી જા, હાલ જલ્દી હાલ, મીંદડો આવ્યો તો
તો એવું જ કરે છે દેવિશાબેન. તો જુઓ તમે, મને આ કેવું રિએક્શન આવ્યું છે.
કે લે કે કાકર વાગી લાગ્યું
આવી બધી ટપક્યું ટપક્યું થઈ ગઈ છે.
વાગ્યું વાગ્યું બટા,
હવે આ શેની થઈ ને એ મને કાંઈ ખબર નથી.
લાગ્યું માં દીકરા
ને આની દવા લેવા જવાનું, બસ ખાલી એટલામાં જ થયું છે. જો આવું બધું કોઈ ઓછું થઈ ગયું, નતર વધારે હતું.
લાગ્યો ક્યાં વાગ્યું? સોડા પીવી તારે?
મોઢે ને ચહેરે ક્યાંય નથી થયું, જે થયું ને એ બસ એટલામાં જ થયું છે. ને અમુક અમુક હાથે થયું છે,
આ ભલે એ કેરી લઈ આવજો, ભલે બગડેલા રહ્યા, તમને તો જાઓ, ભલે
એટલે આવું છે, બરાબર.
જાઓ, ભલે એ કરતી રાડ્યું નાખતી જાઓ.
તો ચાલો હવે આગળ હું જઈશ ને કારીગરો બધા કામે બેઠા છે, મારે દવા લેવા જવું છે.
આપણે તો એની હાથે દોડા દોડ કરવાની.
બે દિવસથી સખત તાવ ને એવું હતું, એટલે બે દિવસથી કાંઈ બ્લોગ બનાવવાનો મને ટાઈમ નહોતો રહ્યો.
હવે આની પર તો તને કહું, અમારે આની હાથે દોડા દોડ કરવાની છે.
હા મમ્મી
જાઓ, સ્કૂટી લઈ આવી સફરજન.
લે, ઈ કે બિચારા લંગડા લંગડા જાહે.
હા, ભલે ભલે જાતા, ભલે જાતા, એ તો લપટે ને એટલે સા વાળું બગડ્યું, ભલે હોય.
હે
અધર પેરો લેંઘો જરી લેંઘો અધર ચડાવો,
તો ચાલો, જો તમે બધું જોયું, આવું થઈ ગયું હતું. એટલે સુરતનું પાણી મને હૈદું નથી કાંઈ, એટલે આવું બધું છે.
ખાલી દેતા જજો હો બોસ. ફૂટી જાય
એટલે જો આવા ટપકા ટપકા થઈ ગયા છે. તમે લોકો કહેજો કે આવું બધું શેની માટે થયું હશે ને શું થયું હશે, કાંઈ ખબર નથી. પણ ચહેરા માટે નથી થયું, ખાલી એટલા ડોકમાં ને એમાં જ થયું છે. હવે આ સગડીની ગરમી લાગી હોય કે શું થયું હોય મને કાંઈ ખબર નથી. તો ચાલો હવે જો કંપની વાળા લોહી પી ગયા છે. હા બેટા, તો કંપની વાળા છે, બરોબર. તો ચાલો હવે આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. અમારા દેવિશા બેન જો હેરાન કરે. હું હું શું છે બેટા, પણ શું કરવું છે?
પાદી નથી કર્યો એમ કે છે ફૂટી પીવી હોય, ગરમી થાય છે.
જો દાદાને મેં ફૂટી લેવા મોકલ્યા છે, ફૂટી લેવા મોકલ્યા.
આઈસ્ક્રીમ લેવા ગયા છે.
હા, દાદા આગળ ફૂટી લેવા જાય. પણ ક્યાં જવું છે તારે? હાલ, ક્યાં જવું? ક્યાં જવું છે અહીંયા? ને અંદર નથી જવું. એ મને એમ કે છે કે તું હુઈ જાય મારી બાજુમાં.
અંદર કાંઈ છે
આ ત્રણ દિવસ તો હુતા આપણે નથી હુતા. જો આ હોપ ના બેન ખીજાય, હોપ ના બેન લે તમને હદ કર્યું, હોપ ના બેન ખીજાય.
અંબાઈમાં હું
તો ચાલો આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. જય માતાજી, જય મેલડીમાં. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
કાંઈ કોઈ ખોટું નહીં લગાડતા કોઈ
આજે ત્રણ દિવસથી વિડીયો નહોતો મેં ગયો એટલે ખોટું ન લગાડતા, અને ખોટું લાગે તો બે રોટલી વધારે ખાઈ લેજો. ને કોમેન્ટ કરવામાં ભૂલતા નહીં કે આ શેનું શેનું મને રિએક્શન આવ્યું હશે એ તમે જોજો, ને કોમેન્ટ કરવાનું ચોક્કસથી ભૂલતા નહીં મને, બરોબર?
યાદ કરજો.
તો ચાલો મમ્મી, જય માતાજી, જય મેલડીમાં.
કોણ?
મમ્મી
હું? હા, જય માતાજી, જય મેલડીમાં.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કાતર હાલો બાપા લાવ્યો.
એલા બાબા, માછી એની કાતર લઈ ગયા.
હાલે લાવો.
લ્યો બસ.
આ નાની નાની છે ને એની છે, લ્યો.
ओ मौसी देखो कितनी जिद्दी है, कातर ले गई थी ना मौसी, इसलिए मेरे को परेशान करती थी।
કકલાટ હો ગયા હતા, કકલાટ હો ગયા હતા મેરી લડકી કા.
હા, તો ચાલો આવજો, બધાયને જમવાનો ટાઈમ થઈ ગયો છે, આગળ બધા જમવા બેસી જશે અને હું જાઉં છું બહાર.
આ નાની નાની છે ને એની કાતર છે. જોયું?